Chhotaudepur જિલ્લામાં ડેપ્યુટી સરપંચ બિનહરીફ ચૂંટાયા. નસવાડી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકે સુભાષભાઈ પંડ્યા બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. નસવાડી ગ્રામ પંચાયતમાં કેસરીયો લહેરાયો. સતત સાતમી ટર્મમાં ડેપ્યુટી સરપંચ તરીકે સુભાષભાઈ પંડ્યા બિનહરીફ ચૂંટાયા છે. નસવાડી વિસ્તારમાં રાજકીય માહોલ ભારે ગરમ જોવા મળી રહ્યો છે, જ્યારે પ્રાંત વિગતોમાં ઘણાએ ઉમેદવાર તરીકેના ફોર્મ ભર્યા અને પરત ખેંચી લીધા હતા. યોજાયેલ ચૂંટણીમાં ભાજપ પ્રેરિત આઠ, અપક્ષ કોંગ્રેસના ચાર સભ્યો હોવાની ચર્ચાઓ ચાલી રહી છે.
ખાસ તો આઝાદી પછી આ નસવાડીમાં મિલીજુલી સરકાર ચાલતી હતી પહેલાં, એટલે અમે સ્પષ્ટ બહુમતીવાળી સરકાર, ભાજપના મેન્ડેટવાળી સરકાર અમે લાવ્યા. અને નસવાડી ગામનો જે વિકાસની વાત છે, સુભાષભાઈએ કીધું એમ આ બધા સાથે મળીને સારું કામ, સારો વહીવટ આપવાનું કામ આ બોડી કરવાની છે. એમાં મારું તારું કંઈ જોવાની નથી. અને ચોખ્ખો વહીવટ, સારું કામ, સારો સીસી, સારી ગટર, સારી વ્યવસ્થા કરવાની છે. મારું તારું કોઈ કરવાના નથી. આ ભાજપની ચૂંટાયેલા બધા અમારા સભ્યો છે, સરપંચ અને અમારા એક તો અનુભવી સરપંચ, ડેપ્યુટી સરપંચ આપ્યા છે. ભામાશા અને આપણા ભીષ્મ પિતામહ એની ભૂમિકા એ ભજવશે કે નસવાડીનું સારું કામ થાય. નસવાડીની પ્રજાની લાગણી છે કે સારું કામ થાય, સારો વહીવટ બને અને સારા રસ્તા બને, સારી ગટરો બને, સારે પ્રજાને સારું પીવાનું પાણી મળે. એ મુખ્ય મુદ્દો આ ચૂંટાયેલી પાંખનો રહેશે. અને એને કંઈ ખૂટતી કરી હોય તો ધારાસભ્ય પૂરક બનવાની જવાબદારી હું લઉં છું.
બીજી વાત છે, આગળની પ્લાનિંગ શું? આગળ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો આવી રહી છે. આ કબજે કર્યા પછી એપીએમસી છે તમારા નિશાના પર, શું કહેશો?
અરે એપીએમસી હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય, અમે આટલા બધા ગામે ગામ સારા કામ કર્યા અને કરવાના છે અને થઈ રહ્યા છે અત્યારે. એટલે કોઈ વિસર્ગ થતો નથી. ગઈ વખતે બી કોંગ્રેસમાંથી હું એકલો ધારાસભ્ય બન્યો, બધું સામે જ હતું, છતાં પણ તાલુકા પંચાયત ભાજપની બની અને જે પાંચમાંથી ચાર જિલ્લા પંચાયત અમે લાવ્યા હતા. અને હજુ બી કામો એટલા બધા ગામે ગામ થઈ રહ્યા છે. મોદી સાહેબ અને નાના પંચ હોય સરપંચના ખાતામાં અને આ ધરતી આંબા હોય, આ બધું કામ ઉપર દિલ્હીથી બધું આવી રહ્યું છે. ભૂપેન્દ્રભાઈની સરકાર પણ ગ્રાન્ટોની બાબતો બધું કામ કરી રહી છે. એટલે લોકોને ભરોસો છે ભાજપમાં અને આ કામ બધું થવાનું છે. ભારત માતા કી જય.
સૌ પ્રથમ મારા પિતાશ્રીએ ઓગણીસો પંચોતેરથી નેવું વર્ષ ઓગણીસો નેવું સુધી સરપંચ તરીકે, ત્યાર પહેલાં ઓગણીસો ત્રેસઠમાં તેઓ તાલુકા પંચાયતના પ્રમુખ હતા. મારી ટર્મ ઓગણીસો બાણુંથી આવ્યો, એટલે આ હમણાં બે હજાર પચીસથી એટલે મારી આ સાતમી ટર્મ છે. અને હું આશા રાખું છું કે આ ભાઈ શ્રી મેહુલ છે એ મારો રેકોર્ડ તોડે અને તમામ સભ્યો મારો રેકોર્ડ તોડે એવી હું આશા રાખું છું.
વિકાસ
હવે આજે હમણાં જે ચૂંટણી થઈ, ખૂબ ચૂંટણી લડ્યા આપણે, ચૂંટણી ખેલ્યા છે, લડ્યા નથી. આપણે ચૂંટણી ખેલ્યા છે, પણ આ ચૂંટણી એવી ખેલ્યા છે કે લોકોને તમામ ઉમેદવારો હારેલા અને જીતેલા યાદ રહી જશે કે આ ચૂંટણી શું છે. કારણ કે મેં હમણાં જ અભયસિંહને ભાઈને કહ્યું કે ધારાસભાની ચૂંટણી લડવી હારી, લોકસભાની ચૂંટણી લડવી હારી, પણ આ વોર્ડના પંચાયતની ચૂંટણી લડવી બહુ બહુ જ ખરાબ. બોલો બીજું શું કહેવું?
હવે વિકાસ કઈ રીતના કરશો? અનેક સમસ્યાઓ છે, સફાઈ કામદારના પગારની અનેક સમસ્યાઓથી લોકોને વચનો પણ આપ્યા છે, તો આગળની રણનીતિ શું?
આગળની રણનીતિ એવી છે કે પહેલાં તો મેં હમણાં જ કહ્યું આભાર વિધિમાં કે હવે કોઈ વિપક્ષ નહીં હોય, હવે એક જ પક્ષ હશે, તે વિકાસનો પક્ષ હશે. અને આપણી સાથે માન્ય ધારાસભ્ય શ્રી સાહેબ છે, એટલે અનેક જે પ્રશ્નો છે આપણા જે આપણે સરળતાથી એનો ઉકેલ લાવી શકશું. મેઇન પ્રશ્ન સફાઈનો છે, ગટરોનો છે. મેં ગટરની વાત કરી કે ભૂગર્ભ ગટર આપણે અહીંયા થયેલી છે. હવે એ ગટરમાં આપણને સરકારશ્રીએ દર વર્ષે પાંચ લાખ રૂપિયા આપવાનું કહ્યું મેન્ટેનન્સ માટે. બે જ વર્ષ આપ્યા અને પછી સરકાર એ આપવાનું બંધ કરી દીધું. પણ હાલમાં જ ડીડીઓ સાહેબ આવ્યા હતા, બધી સર્વે કરાય છે અને એમને આખો એક રિપોર્ટ મોકલ્યો છે કે આ ભૂગર્ભ ગટર ચાલુ કરવા માટે આટલા પૈસા જોઈશે, એટલે એ રિપોર્ટ સરકારમાં ગયો છે. મેં હું અભયસિંહભાઈને વિનંતી કરું છું કે આ જે રિપોર્ટ મુજબ જે તે રિપોર્ટમાંથી થોડા ઘણા પૈસા હું આપશે તોય કામ ચાલુ થઈ જાય, આપણે ગટર ચાલુ થઈ જશે.
બીજી વાત છે કે ચૂંટણીમાં વચન આપ્યું તો સફાઈ કામદારને ડબલ પગાર કરી આપવાનું, શું કરશો આગળ?
કોને આપ્યું છે મને ખબર નથી,
આ હવે વિકાસના કા
મેં નથી આપ્યું વચન, મેં અંગત રીતે મેં નથી આપ્યું.
સુભાષ કાકા, વિકાસના કામોમાં ટેન્ડર પ્રક્રિયા આવશે કે સભ્યોને ડાયરેક્ટ કામ આપવામાં આવશે?
હવે એમાં જો પાંચ લાખ સુધીનું કામ કોઈ સભ્યને ઇજારો આપવામાં આવતો નથી, પંચાયત જાતે જ કરતી હોય.
હા,
ચોપડા ઉપર કંઈ એવું બતાવડે ને કે ભાઈ આ સભ્યને આ પાંચ લાખની ઉપરના જે કંઈ કામો હશે, પાંચ લાખ રૂપિયાની ઉપરના જે કંઈ કામો હશે એને ટેન્ડર પદ્ધતિથી આપે.
એટલે ટેન્ડર પ્રક્રિયા આવશે કે નહીં સરકારના ધારાધોરણ મુજબ?
પાંચ લાખની ઉપર ના હોવા જોઈએ,
સરકારનો નિયમ જ છે ને.
બસ સરકારનો નિયમ છે.
ડેપ્યુટી વરની વરની હતી, એમાં અમારા સભ્ય તરીકે વોર્ડ નંબર બેના સુભાષભાઈ પંડ્યા બિનહરીફ ચૂંટાયા છે. અને તમામ બારે બાર હવે કંઈ એવું નથી રહ્યું કે બારે બાર અમે ભેગા થઈને હાથે સાથે મળીને નસવાડીનો વિકાસ કરવાના છે અને કરીશું. કંઈ પ્રશ્ન હશે તો અમે પબ્લિકનો બી રાય લઈશું. અને સફાઈ કામદારનો પ્રશ્ન તમે પૂછો છો હમણાં કે અમે એવું નથી એમને કીધું કે પગારમાં એવું કીધું છે કે વધારીશું, પણ તમારી કામગીરી જોઈને વધારીશું. કે પબ્લિકનો બી પબ્લિકનો ઓપિનિયન એવો આવે છે કે કામગીરી માં એ લોકો એટલે પગાર એમનો થોડો પ્રોબ્લેમ છે એ આવી જશે, એક બે દિવસમાં થઈ જશે, પણ પછી પબ્લિક એમનું કામ જોઈશું અને પછી અમે દરેક કર્મચારીને પગાર વધારો જે બી હશે એ પ્રશ્ન પછી એ વસ્તુ જોઈને અમે કરીશું.
તમારું બંને પ્રકારનો બે ચૂંટાયા ના હોય પણ.